Patan શિહોરી હાઈવે ઉપર અસામાજિક તત્વોનો આતંક. અસામાજિક તત્વોએ હાઈવે ઉપર વાહન ઉપર પથ્થરમારો કર્યો. સરસ્વતી તાલુકાના નાયતા ગામ નજીક વાહન ઉપર પથ્થરમારો કર્યો. GSRTCની ત્રણ બસ, પાંચ ડમ્પર ઉપર પથ્થરમારો કર્યો. અસામાજિક તત્વોએ ચાલુ બાઇક પરથી એસટી ઉપર પથ્થરમારો કર્યો. તોફાનીઓએ ચાલુ બાઇકે પાંચ ડમ્પરને પણ નિશાન બનાવ્યા. પાટણથી બનાસકાંઠા તરફ જતી GSRTCની બસોને પણ નિશાન બનાવી. અમદાવાદથી થરા, અમદાવાદથી દિયોદર જતી બસ ઉપર પણ તેમણે પથ્થરમારો કર્યો. તો શામળાજીથી દિયોદર જતી બસને પણ અસામાજિક તત્વોએ ટાર્ગેટ કરી. રાત્રે સાડા આઠ વાગ્યાના અરસામાં બસો ઉપર આ રીતે પથ્થરમારો થયો. સદનસીબે કોઈ મુસાફરને ઈજા પહોંચી નથી. એસટી બસના ચાલકે સરસ્વતી તાલુકામાં આ અંગે ફરિયાદ નોંધાવી.
Patan શિહોરી હાઈવે પર ગત મોડી રાતે અસામાજિક તત્વો દ્વારા બસ તેમજ અન્ય સાધનો પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આપને હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે ત્રણ બસો છે તે ત્રણ બસોમાંથી બે બસો છે તે દિયોદર ડેપોની છે, સાથે એક બસ મહેસાણા ડેપો ખાતેની છે. જ્યારે શામળાજીથી દિયોદર જતી જે બસ છે ત્યારે પાટણના સરસ્વતી તાલુકા નજીક નાયતા ગામ આગળ છે તે અસામાજિક તત્વો દ્વારા બાઇક પર આવીને બસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સાથે બસના અંદર બેસેલા પેસેન્જરોનો પણ જીવ જોખમાયા હતા. સાથે આપને હું અન્ય બીજી બસના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો જે બીજી બસ છે તે અમદાવાદથી થરા જતી હતી, તે પણ સરસ્વતી સરસ્વતી તાલુકામાં થઈને એટલે શિહોરી હાઈવે પરથી પસાર થતી હતી. તેના પર પણ અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કર્યો હતો અને બસના પેસેન્જર, ડ્રાઈવર સહિત તમામ લોકોના જીવ છે જે જોખમે મૂકવામાં આવ્યો હતો. સાથે જે અન્ય બસ છે તે પણ એના પણ આપને હું દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કે તે અમદાવાદથી જે દિયોદર જતી હતી તેના પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્રણે ત્રણ બસ સહિત ડમ્ફર આવે છે તેના પર પથ્થરમારો કરવામાં આવ્યો. તેને લઈને બસ ડ્રાઈવરો દ્વારા સાવચેતીના રૂપે બસ છે તે સાઈડમાં કરવામાં આવી હતી. ત્યારબાદ નજીકના એટલે સરસ્વતી તાલુકાના પોલીસ સ્ટેશન પર જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. પરંતુ કહી શકાય કે જે અસામાજિક તત્વો દ્વારા જે શિહોરી રોડ પર જે પથ્થરમારો કરવામાં આવ્યો તેને લઈને ક્યાંક બસને તો નુકસાન પહોંચ્યું છે, પરંતુ જે પેસેન્જરો છે તેમને કોઈ નુકસાન પહોંચ્યું નથી. પરંતુ કહી શકાય કે જો અસામાજિક તત્વો દ્વારા જો વધુ પ્રમાણમાં પથ્થરમારો કરવામાં આવતો ક્યાંક બસમાં બેસેલા પેસેન્જરોના પણ જીવ જોખમાયા હોત. પરંતુ કહી શકાય કે પોલીસ દ્વારા એટલે સરસ્વતી પોલીસ સ્ટેશનમાં હાલ તો ફરિયાદ નોંધવામાં આવી છે અને તપાસ છે તે તપાસના દોર શરૂ કરવામાં આવ્યા છે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.
હું શામળાજીથી બસ લઈને નીકળ્યો તો મારા નિયત ટાઈમથી બે ને પચાસ બે ને ત્રીસે, અને પાટણ મારા પોણા પોણા આઠ જેવું થઈ ગયું હતું. ત્યાંથી નીકળ્યો પોણા આઠે અને નાતા પાસે આવ્યો, હનુમાનજીના મંદિર પાસે મારી ગાડી પર પથ્થરમારો થયો. પથ્થરમારો થયા પછી હું ગાડી સાઈડમાં કરી દીધી. સાઈડમાં કરીને થોડો ગભરાઈ ગયો હતો હું, એટલે બીક જેવું લાગ્યું મને થોડું, એટલે હું સાઈડમાં કરીને એકસો બારમાં ફોન લગાવ્યો. એકસો બારવાળા તરત આવી ગયા. એમને શોધખોળ કરી પણ કોઈ હાથમાં આવ્યા ના. બાઇક સવાર હતા બે જણા, એ ફરાર થઈ ગયેલા. અને મારી સાથે ત્રણ બસો અને પાંચ છ ડમ્ફર છે, એ બધા બધાના કાચ ફોડી નાખ્યા છે.
આજે મને એવું જાણવા મળ્યું છે કે લગભગ અમારી સાથે ત્રણ એસટીઓ અને બીજા પાંચ એક ડમ્પરોના પણ, અને કદાચ એનાથી વધુ પણ હોઈ શકે છે, કારણ કે આટલા તો અમારી ધ્યાનમાં આવ્યા છે. એનાથી વધુ પણ કોઈ પ્રાઇવેટ સાધનો, બીજા નાના મોટા સાધનો કે બીજા ડમ્પરો ઉપર પણ આવા બનાવો બનેલ છે. જો આવા બનાવો બને તો અમારી બસની અંદર ગઈકાલની જો હું વાત કરું તો અમારી બસની અંદર મિનિમમ ચાલીસથી પિસ્તાલીસ પેસેન્જર તો હોય જ છે, કારણ કે એસટી અંદર એટલા મુસાફરો હોય જ છે, કારણ કે બેતાલીસ પિસ્તાલીસનું સીટિંગ આવે છે, એટલે અમારી બસો બધી પેક જ ચાલતી હોય છે. એટલે આટલા મુસાફરોને આવા પથ્થરમારો થાય તો મુસાફરની સલામતીનું પણ જોખમ આની અંદર થોડું ઊભું થતું હોય છે અને સાથે સાથે અમારા ડ્રાઈવર કંડક્ટરનું પણ જીવ જોખમમાં મુકાય. એટલે આવા બનાવો સખત વિરોધ થવો જોઈએ અને આવા ગુનેગારોને તાત્કાલિક પકડવા જોઈએ. અને મારી જાણમાં એવું પણ અમારી દિયોદર ડેપોના એક બીજા પણ મારા સાથી મિત્ર છે, એમના પણ બસ ઉપર બે પથ્થરમારા કરવામાં આવે છે અને એમના આંખમાં ભાગમાં કાચનું કણિક જેવું કંઈક ઘૂસી ગયેલું છે, એમના આંખમાં પણ ઈજા થયેલી છે.